ગારીયાધાર તાલુકાના વીરડી ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છેડછાડ મામલે રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. ગારીયાધાર તાલુકામાં વીરડી ગામે બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા શુક્રવારે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા પ્રતિમાને ખંડિત કરી હતી, જેને લઈને દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને રોષની લાગણી પણ જોવા મળી હતી. ત્યારે જિલ્લામાંથી દલિત સમાજના આગેવાનો વીરડી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગારીયાધાર ખાતે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી તેમજ વિવિધ સંગઠનો દ્વારા ધરણા યોજી રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ જઈ આવેદનપત્ર પાઠવ્યું હતું. આરોપીઓને ઝડપી કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના માવજીભાઈ સરવૈયા, સ્થાનિક આગેવાન દિનેશભાઈ વણઝારા, અખિલ ભારતીય યુવા કોળી સમાજ પ્રમુખ ઘનશ્યામભાઈ વાઘેલા, સામાજિક એકતા જાગૃત મિશન પ્રમુખ દિલીપ વાઢેર, ડોક્ટર આંબેડકર જન્મ જયંતિ સમિતિ ગારીયાધાર સંત રોહિતદાસ, યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત માલધારી સેના મેઘજીભાઈ ગલાણી તેમજ સ્થાનિક આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર મામલતદારને પાઠવ્યું હતું.
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે સમસ્ત એસસી, એસટી, ઓબીસી સમાજ દ્વારા અને દલિત સમાજના આગેવાનો દ્વારા અને જે વીરડી ગામે જે બાબા સાહેબની પ્રતિમા ખંડિત કરી છે એના ફરિયાદી દિનેશભાઈ વણઝારા અને ગામના લોકો દ્વારા જે મામલતદારશ્રીને મેં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે બાબા સાહેબની પ્રતિમાની આંગળી તોડી નાખી, એમનો હાથ તોડી નાખ્યો અને ગંભીર બાબત એ છે કે બાબા સાહેબના મોઢા ઉપર એ માવો ખાય અને પાન ખાય અને થૂકે એને જે એને પાન માવાની પિચકારી મારે એવી ગંભીર બાબત આ હોય અને ગુજરાત સરકારને અમે કહેવા માંગીએ છીએ કે આવા નરાધમોને તાત્કાલિક ધરપકડ થાય. આજે ચોવીસ કલાક થયા ફરિયાદ થવાના છતાં મામલતદારને ખબર નથી હું બનાવ બન્યો, ડેપ્યુટી કલેક્ટરને ખબર નથી શું બનાવ બન્યો. આ બાબતે જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટરને મેં રજૂઆત કરી છે.
એ ખૂબ જ દુઃખદ. ગારીયાધાર તાલુકાના વીરડી ગામે ભારત રત્ન બંધારણના ઘડવૈયા એવા મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને અમુક નરાધમો, નાલાયક લોકો, જેની કોઈ સમાજ ન હોય, જેની કોઈ જાતિ ન હોય, એવા લોકોએ એકત્રીસ બાર બે હજાર વીસની મધરાત્રિએ હીન પ્રકારનું કૃત્ય કરી અને બે કોમો વચ્ચે એસસી, એસટી, ઓબીસીના લોકોની લાગણી દુભાવી અને જે આ કૃત્ય કરવામાં આવ્યું છે.
રિપોર્ટર ગોપાલ ગોંડલિયા, ગારીયાધાર.